નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. 15 ઓગસ્ટ છે કાલે અને છેલ્લા એક અઠવાડિયાથી આખા દેશમાં દેશભક્તિનો જુવાળ જોવા મળી રહ્યો છે. હર ઘર તિરંગાનું અભિયાન ચાલી રહ્યું છે. ચારે બાજુ તિરંગા લહેરાઈ રહ્યા છે. આ તિરંગો એટલે આપણા દેશની આન બાન અને શાન ગણાય છે, આપણું ગૌરવ ગણાય છે. પણ આ તિરંગો કઈ રીતે ત્રણ રંગમાં આવ્યો એનો બહુ રસપ્રદ ઇતિહાસ છે. આ તિરંગો નક્કી થયો દેશનો ધ્વજ, દરેક દેશના ધ્વજનું એક મહત્વ હોય છે અને એને સલામી આપવામાં આવે છે. પણ આ તિરંગો છેલ્લે જે ડિઝાઇન અત્યારે છે એ કઈ રીતે નક્કી થઈ અને એની પહેલાં કેટલી ડિઝાઇનો આવી એનો આખો બહુ રસપ્રદ ઇતિહાસ છે. આ તિરંગાના ત્રણ રંગોનું મહત્વ શું છે, વચ્ચે જે અશોક ચક્ર છે એનું મહત્વ શું છે, આ બધું સમજવા જેવું છે. નવી પેઢીને આ વિશે થોડો ખ્યાલ ઓછો છે. આજે આપણે આ તિરંગાની વાત કરવી છે અને વાત કરવા માટે આપણી વચ્ચે ડૉક્ટર યશવંત ગોસ્વામી રાજકોટની કણસાગરા કોલેજના અધ્યાપક છે અને એનએસએસનું આખું ડિવિઝન પણ ત્યાં સંભાળે છે. એમની આગેવાનીમાં દેશભક્તિ અને 15 ઓગસ્ટને અનુલક્ષીને અનેક કાર્યક્રમો અત્યારે થઈ રહ્યા છે. યશવંતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ. જય હિન્દ સર.
જી જી, જય હિન્દ. યશવંતભાઈ, સૌથી મહત્વની વાત એ છે કે આજની પેઢીને ખબર નથી કે તિરંગો છે શું.
જી
ખાલી આ ત્રણ રંગો નથી, ખાલી આ ચક્ર નથી, અને એને ફરકાવતા આપણામાં એક ગૌરવની લાગણી કેમ થાય છે, આપણા રૂવાડા કેમ ખડા થઈ જાય છે, આ આખો વિષય એવો છે કે આજની પેઢીને થોડો સમજાવવા જેવો છે.
જી સર.
સૌ પ્રથમ તો એ કહું કે આ તિરંગાનું શું મહત્વ છે?
કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા શહીદોં કી શાન કા હૈ.
વાહ વાહ,
હમ લહેરાએંગે હર જગહ તિરંગા, ક્યોંકિ નશા એ માતૃભૂમિ કી આન બાન ઓર શાન કા હૈ.
ઓર શાન કા હૈ. વાહ,
આ તિરંગો એ કોઈ ત્રણ કલર નથી, એ આપણા સમગ્ર હિન્દુસ્તાનીઓની ભાવનાનું પ્રતીક છે, પ્રેમ, ત્યાગ અને બલિદાનનું પ્રતીક છે.
બરાબર, વાહ, જી જી જી,
અને એટલા માટે જ અન્ય દેશના જે રાષ્ટ્રધ્વજ હોય એમના કરતાં આપણો રાષ્ટ્રધ્વજ દરેક બાબતોમાં ભાવનાત્મક રીતે, ત્રણ કલરની દ્રષ્ટિએ અને એ તિરંગો અલગ અલગ રૂપમાં બદલાય છે એમની દ્રષ્ટિએ, એમ ઘણી બધી દ્રષ્ટિએ આ તિરંગાનું અલગ અલગ મહત્વ છે.
બહુ સાચી વાત.
આજની આપે વાત કરી કે આજની યુવા પેઢીને આ વસ્તુથી અજાણ છે. હકીકત એ છે કે કોલેજની અંદર આવતા વિદ્યાર્થીઓને પણ આ વસ્તુનો ખ્યાલ નથી હોતો.
નથી હોતો.
ઇવન મેં તો ઘણી વખત એવું પણ સર અનુભવ્યું છે કે 15મી ઓગસ્ટ અને 26 જાન્યુઆરી વચ્ચે શું ફરક છે, આવો ખ્યાલ પણ લોકોમાં નથી.
હા, એવી સામાન્ય જ્ઞાન પણ નથી હોતું.
આવું જનરલ નોલેજ પણ વિદ્યાર્થીઓમાં નથી હોતું.
જી જી.
પણ જે આપણી આન બાન અને શાન છે, જે કોઈ પણ દેશની સર ઓળખ છે ને, એ ત્રણ વસ્તુથી થાય. એક તો એમનું રાષ્ટ્રગીત, એક તો એમની રાષ્ટ્રભાષા અને એક તો એમનો રાષ્ટ્રધ્વજ.
બરાબર બરાબર
આ કોઈ પણ દેશની ત્રણ ઓળખ છે. એમાંનું રાષ્ટ્રધ્વજ એ આપણી સ્વતંત્રતાનું પ્રતીક છે.
બરાબર.
એના ઇતિહાસની જો સર વાત કરીએ તો 1906થી શરૂ કરીને 1950 સુધીનો રાષ્ટ્રધ્વજ કઈ રીતે બન્યો એમનો આખો ઇતિહાસ છે.
જી જી જી. બહુ બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં આખું બન્યું છે.
હા, એકદમ ઇન્ટરેસ્ટિંગ વેમાં છે એમનો ઇતિહાસ.
જી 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 જી.
1906ની અંદર પહેલા જ્યારે આ ધ્વજ બન્યો ત્યારે એમાં ત્રણ કલર હતા. એ કલરની અંદર લીલો કલર, રેડ કલર અને યલો કલર, એટલે કે પીળો કલર.
બરાબર.
આ ત્રણ ધ્વજનો ધ્વજ બનેલો હતો જેમાં ત્રણ કલર્સ હતા.
જી જી.
પછી 1906 પછી 1917માં ગાંધીજીએ એક સુઝાવ આપ્યો કે માત્ર બે જ કલર રાખીએ. એમાં રેડ કલર અને ગ્રીન કલર, આ બે જ કલર હતા.
બરાબર.
અને એમનો સુઝાવ એવો આપ્યો કે વચ્ચેના ભાગમાં આપણે રેંટીઓ રાખીએ. એટલે એમને રેંટીઓ રાખી અને પછી આ બે કલર્સમાં ધ્વજ બન્યો. આ છે 1917ની વાત.
જી જી જી.
ત્યાર પછી 1921માં વેંકૈયાજીએ એક ત્રણ કલરને સાથે રાખીને ધ્વજ બનાવ્યો. 1921માં પિંગલી વેંકૈયા એમણે આ ધ્વજ બનાવ્યો.
પિંગલી વેંકૈયા.
અને 1921માં જ્યારે ત્રણ કલરને રાખીને ધ્વજ બનાવ્યો અને પછી 1931માં રાષ્ટ્રીય કોંગ્રેસે એમને માન્યતા આપી કે આ આપણો ધ્વજ રહેશે.
જી જી.
1931માં જ્યારે કોંગ્રેસે માન્યતા આપી આ તિરંગાને, પછી જ્યારે આપણો દેશ 1947માં આઝાદ થયો ત્યારે કાયદાકીય રૂપે એમને આપણે રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર્યો.
બરાબર છે.
અને એ રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપર કેસરી રંગ, વચ્ચે સફેદ રંગ અને નીચે લીલો રંગ, એ રીતે રાષ્ટ્રધ્વજ આપણો બન્યો. પણ જ્યારે 1947માં આ રાષ્ટ્રધ્વજ બન્યો ત્યારે વચ્ચે અશોક ચક્રનો, એ અશોક ચક્ર 1950માં, એટલે કે આઝાદીના 3 વર્ષ બાદ 1950માં એ અશોક ચક્ર વચ્ચે ઉમેરવામાં આવ્યું.
બરાબર. બાદ.
અને એ અશોક ચક્ર છે એ આપણા દેશની સ્વતંત્રતા અને આપણા દેશની એકતાનું પ્રતીક છે.
બહુ સાચી વાત.
રંગની દ્રષ્ટિએ આપણે જોઈએ તો નિયમ એવો છે કે જ્યારે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે ત્યારે હંમેશા કેસરી રંગ છે એ ઉપર જ રહેવો જોઈએ અને એ જ રીતે રાષ્ટ્રધ્વજ ફરકાવવો જોઈએ.
ઉપર જ હોય.
તો આ કેસરી રંગ છે એ આપણી વીરતા, સાહસ અને શૌર્યનું પ્રતીક છે કે આટલી લાંબી ગુલામીમાંથી આપણે જ્યારે સ્વતંત્ર થયા તો કેટલા બધા હજારો નવયુવાનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટે કુરબાની આપી, એ એમના સાહસ, શૌર્ય અને વીરતાનું પ્રતીક છે.
એકદમ. જી,
વચ્ચે જે સફેદ રંગ છે, આપણે સાહસ અને શૌર્યની સાથે શાંતિના ઉપાસક છીએ, એટલે એ રંગ છે એ સાર્વભૌમિક શાંતિ, સમગ્ર વિશ્વમાં શાંતિ ફેલાય અને શાંતિ અને ભાઈચારાનું પ્રતીક છે એ સફેદ રંગ છે.
બરાબર.
અને છેલ્લે જે લીલો રંગ છે એ હરિયાળી અને આપણા દેશની વિશ્વસનીયતાનું પ્રતીક છે કે ચારો તરફ હરિયાળી અને ખુશાલી ફેલાય અને એ ખુશાલીની સાથે સાથે દેશમાં એક વિશ્વસનીયતા આવે. તો આ ત્રણ રંગ છે એ માત્ર રંગની દ્રષ્ટિએ રંગ કહી શકો, પણ ત્રણેય રંગ આપણા દેશની, આપણા દેશના લોકોની ભાવનાનું પ્રતીક છે સર.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ જે અશોક ચક્ર છે એમાં જે આરા છે એનું શું મહત્વ છે એ પણ સમજાવો.
હા હા, અશોક ચક્રની અંદર એ તમે જોયું હશે કે બ્લુ કલર વચ્ચેના ભાગમાં સફેદ કલરમાં વચ્ચે બ્લુ કલરનું અશોક ચક્ર છે.
જી,
એ બ્લુ કલર એટલા માટે પસંદ કરવામાં આવ્યો છે કે એ આકાશ તત્વનું પ્રતીક છે અને આકાશ અને બ્રહ્માંડ, તો આકાશ અનંત છે, બ્રહ્માંડ પણ અનંત છે.
બરાબર બરાબર
એમ આ સમગ્ર વિશ્વ જે ફેલાયેલું છે એની અનંતતા કેટલી છે એનું એ પ્રતીક છે. અને 24 જે આરા છે એ માનવ જીવનના જે 24 શ્રેષ્ઠ ગુણો છે એ 24 શ્રેષ્ઠ ગુણોનું પ્રતીક છે.
બરાબર.
અને એક દ્રષ્ટિએ જોઈએ તો આ જે આરા છે ને એ સતત ગતિશીલતાનું પ્રતીક છે કે જે માણસ સતત ગતિશીલ રહે તો એ હંમેશા પ્રગતિ કરતો રહે.
હમ. બરાબર
એટલે કહેવાયું પણ છે કે જે ગતિ નથી કરતો એ ક્યારેય પ્રગતિ નથી કરતો. તો ગતિશીલતાનું પ્રતીક છે અશોક ચક્ર.
બરાબર. અશોક ચક્રને ધર્મચક્ર પણ ગણવામાં આવે.
ધર્મચક્ર પણ એને કહેવામાં આવે છે, એટલે જ એને ધર્મની સાથે પણ જોડવામાં આવ્યું છે.
બરાબર. એટલે આખું તમે જુઓ તો એ ત્રણ રંગો, અશોક ચક્ર એ આપણી શાસ્ત્રોની જે ભાવના વિભાવના છે એનું પણ પ્રતિબિંબ પાડે છે.
બિલકુલ સર, હા હા, એટલે જ આપણા ધર્મ શાસ્ત્ર, વેદ, પુરાણોમાં જે ઉલ્લેખ છે એમનો ભાવ પણ આપણા રાષ્ટ્રધ્વજ સાથે જોડાયેલો છે.
અને કદાચ બીજા વિશ્વના બીજા દેશોના જે ધ્વજ છે એનાથી આ રીતે આપણો તિરંગો જુદો પડે.
આપણી વિભાવના જ અલગ છે, એ તિરંગાની વિભાવના અલગ છે.
જી જી, બહુ સાચી વાત. અને યશવંતભાઈ, એક સમય સુધી કે અમુક જગ્યાએ તિરંગો ફરકાવી શકાય, અમુક રીતે જ ફરકાવી શકાય, અને પછી જે નવીન જિંદાલને સુપ્રીમ કોર્ટમાં જે રીટ કરીને અદ્ભુત છે, એટલે એની થોડી વાત કરે.
હમ હા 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 હા, એ પ્રસંગ તો ખરેખર રોચક છે સર. હા હા, આમ તો રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટેના ઘણા બધા નિયમો છે. પહેલા ખૂબ જ કડક નિયમો હતા અને એ નિયમોનું પાલન કરવું સામાન્ય વ્યક્તિ માટે તો સંભવ જ નહોતું.
બરાબર બરાબર.
પણ જિંદાલ સરે જે એક મુહિમ ઉપાડી, એ અમેરિકાથી આવ્યા, અમેરિકાથી માંથી જ્યારે હિન્દુસ્તાનમાં એ આવ્યા અને એમણે પોતાની કચેરી ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો, કારણ કે એના મનમાં ભારોભાર રાષ્ટ્રભાવના હતી. અમેરિકાથી જઈને હિન્દુસ્તાનમાં આવ્યા ત્યારે એના મનમાં એ હતું કે મારા દેશની આન બાન અને શાન મારો રાષ્ટ્રધ્વજ છે, અને એટલે જ એ ભાવના સાથે એમણે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો.
બરાબર.
પણ અમુક લોકો એમનો વાંધો ઉઠાવ્યો કે આ આપણા રાષ્ટ્રધ્વજની જે ધ્વજ સંહિતા છે એ નિયમની વિરુદ્ધ છે. એટલે એ કોર્ટની અંદર આખો કેસ ગયો અને કોર્ટની અંદર એમણે એ પ્રકારે બહાલ કરી અને અપીલ કરી કે કોઈ પણ વ્યક્તિ એ રાષ્ટ્રધ્વજ એ માત્ર ત્રણ કલર નથી, પણ એ આપણા દેશની આન બાન અને શાન છે અને એ કોઈ નિશ્ચિત વ્યક્તિઓ જ લગાવી શકે એવું ન હોવું જોઈએ. રાષ્ટ્રભક્તિ તો હર હિન્દુસ્તાનીમાં છે. તો કોર્ટે એ પ્રકારેની માન્યતા આપવી જોઈએ કે દેશનો હરેક નાગરિક છે એ આ રાષ્ટ્રધ્વજ ફરકાવી શકે. અને ત્યાર પછી આ પ્રશ્નની બાબતમાં કોર્ટે ચુકાદો આપ્યો અને રાષ્ટ્રધ્વજ આપણે ફરકાવી શકીએ છીએ.
બહુ મોટી વાત છે ને આજે સાવ સામાન્ય માણસ પોતાની દુકાનમાં, ઘરમાં, ગમે ત્યાં ધ્વજ ફરકાવી શકે.
હા, એનો નિયમ તો સર હજી 2002માં જ આવ્યો, કારણ કે એની પહેલા તો ઘણા બધા નિયમો એવા હતા કે સૂર્યોદય થાય ત્યારે આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ, સૂર્યાસ્ત થાય એ પહેલા રાષ્ટ્રધ્વજને આપણે ઉતારી લેવો પડે.
જી. બરાબર.
પણ 2022માં જ્યારે આપણા દેશને 75 વર્ષ પૂરા થયા અને આપણે આઝાદી કો અમૃત મહોત્સવ મનાવ્યો, એ સમયે ઘણા બધા પરિવર્તનો કરવા આવ્યા અને એ પરિવર્તન અનુસાર ગવર્મેન્ટે એવું નક્કી કર્યું કે હવેથી કોઈ પણ વ્યક્તિ પોતાની ઘરે અને કોઈ પણ જગ્યાએ રાષ્ટ્રધ્વજ છે લગાવી શકશે.
જી જી.
પ્લસ પછી સાંજે ઉતારી લેવાની પણ જરૂર નથી. તમે એક વખત લગાવી દીધો, ગમે એટલા દિવસ સુધી ચાલુ રહે, એનો કોઈ વાંધો નથી. એટલે આ એક નિયમ 2022માં ભારત સરકારે બદલ્યો છે.
અને રાત્રે તમારે ફરકાવવો હોય તો એની ઉપર પ્રકાશ રાખવો.
બિલકુલ, હા, રાત્રિના સમયે પણ એ જ્યારે ફરકતો હોય તો એની ઉપર પ્રકાશ પડવો જોઈએ.
બહુ એનો સરસ યશવંતભાઈ કિસ્સો છે.
હા,
મોરારી બાપુની કથા લંડનમાં વેમ્બલીમાં હતી.
અચ્છા,
વેમ્બલી ફૂટબોલ સ્ટેડિયમ બહુ મોટું વિરાટ, એની સામે એક હોલ હતો, એમાં હતું.
હમ હમ
અને ત્યારે 15 ઓગસ્ટ જોગાનું જોગ આવતી હતી અને બાપુએ એ હોલના ચોગાનમાં એ તિરંગો ફરકાવેલો.
અચ્છા, હમ હમ
અને પછી કહ્યું કે સાંજે, ત્યારે આ નિયમ આવી ગયો હતો, એટલે એમ કે ભાઈ રાત્રે પણ ફરક તો કેમ ન રહે.
ઓકે,
તો કે ભાઈ પ્રકાશ હોવો જોઈએ, એટલે ખાસ લાઇટની વ્યવસ્થા ત્યાં કરવામાં આવી અને એ નવે નવ એ પછીના 4 કે 5 દિવસ સુધી આપણો તિરંગો ત્યાં ફરકતો રહ્યો.
વાહ, કન્ટિન્યુ લહેરાતો રહ્યો. અને વિદેશમાં જ્યારે આપણો રાષ્ટ્રધ્વજ લહેરાતો હોય, આપણી છાતી ગજગજ ફૂલતી હોય સર.
એટલે જી ત્યારે આપણી છાતી ગજગજ ફૂલે. એકદમ એકદમ બહુ સરસ એ પ્રસંગ હતો.
પણ સર, બહુ ઓછા લોકોને ખબર હશે કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ આ બંને સમયે રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટેની વિધિ અલગ છે.
ઓકે, જરા એની વિગત આપો.
હા, 15મી ઓગસ્ટે રાષ્ટ્રધ્વજ જે નવી દિલ્હીથી આપણે લાલ કિલ્લા ઉપરથી ફરકાવીએ છીએ ત્યારે એ વડાપ્રધાન, પ્રધાનમંત્રી દ્વારા જ એ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે.
લાલ કિલ્લા પર, બરાબર.
અને 26મી જાન્યુઆરીએ છે રાષ્ટ્રપતિ દ્વારા એ ધ્વજ ફરકાવવામાં આવે છે.
રાષ્ટ્રપતિ, બરાબર.
આ એક પહેલો ફરક છે. અને બીજો ફરક, ઘણા બધા લોકોને આ વસ્તુનો ખ્યાલ નહીં હોય કે જ્યારે 15મી ઓગસ્ટે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે ત્યારે એને નીચેથી ઉપર લઈ જવામાં આવે છે.
જી જી,
અને એના પાછળની વિભાવના એવી છે કે આપણો દેશ પહેલા ગુલામ હતો અને સ્વતંત્રતા આપણે મેળવી, તો આપણે કેટલો બધો સંઘર્ષ કરીને નીચેથી ઉપર સુધી પહોંચ્યા છીએ.
ઉપર સુધી, બરાબર.
એટલે જ્યારે 15મી ઓગસ્ટે પ્રધાનમંત્રી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવાય છે ત્યારે એને ઝડપથી નીચેથી ઉપર ચઢાવવામાં આવે છે અને પછી ફરકાવવામાં આવે છે.
બહુ સરસ.
પણ જ્યારે 26મી જાન્યુઆરી આ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે ત્યારે એ સીધો ઉપરથી જ ફરકાવવામાં આવે છે અને એ બાબતનું પ્રતીક છે કે હવે આપણો દેશ સુદૃઢ બન્યો છે, સંકલ્પબદ્ધ બન્યો છે, વિકસિત ભારત છે અને પ્રજાસત્તાક રાષ્ટ્ર છે.
પ્રજાસત્તાક, બરાબર છે. બહુ સરસ વાત છે. આ ઘણા લોકોને આ નહીં ખબર હોય કે કેમ આ બંનેનો ફરક છે.
હા
આ ઉપરાંત ઘણા બધા બીજા નિયમો પણ છે યશવંતભાઈ, કે કઈ રીતે ધ્વજ બનવો જોઈએ, એની સાઇઝ કેવડી જોઈએ, એ કલરનો પટ્ટો છે એ કેવડો હોવો જોઈએ, બધાના નિયમો નક્કી થયેલા છે.
હા, બિલકુલ સર. હા હા હા, એના નિયમોમાં સર એવું છે કે એમની સાઇઝ માત્ર નક્કી કરેલી છે. પહેલા એવું હતું કે રાષ્ટ્રધ્વજ ખાદીનો જ બનાવવો, પોલિએસ્ટરનો ન બનાવવો જોઈએ, હાથ વણાટનો બનેલો હોવો જોઈએ.
બરાબર,
પણ ધ્વજ સંહિતા આવી એ પછી કોઈ પણ કલર, કોઈ પણ પ્રકારના કાપડની અંદર આપણે રાષ્ટ્રધ્વજ બનાવી શકીએ છીએ.
કરી શકાય.
બીજો એક નિયમ એવો છે કે રાષ્ટ્રધ્વજની જે સાઇઝ હતી એના સંદર્ભમાં એમાં 3.2નું પ્રમાણ હોવું જોઈએ, એટલે કે 3 ફૂટની લંબાઈ અને 2 ફૂટની પહોળાઈ, એના પ્રમાણમાં તમે કોઈ પણ સાઇઝનો રાષ્ટ્રધ્વજ છે એને બનાવી શકો છો.
જી જી જી, બરાબર. સાઈઝમાં કરી શકો.
પછી રાષ્ટ્રધ્વજ જ્યારે ફરકાવતા હોઈએ ત્યારે પણ એના નિયમો છે. રાષ્ટ્રધ્વજ જ્યારે ઉતારતા હોય ત્યારે પણ એના નિયમો છે કે કેવા પ્રકારનો રાષ્ટ્રધ્વજ આપણે ફરકાવી શકીએ.
જી,
એ રાષ્ટ્રધ્વજ બિલકુલ ગંદો ન હોવો જોઈએ, એકદમ સાફ સુથરો હોવો જોઈએ અને સાથે સાથે રાષ્ટ્રધ્વજમાં બીજું કોઈ પણ પ્રકારનું લખાણ ન હોવું જોઈએ, એમાં કરચલી ન હોવો જોઈએ, રાષ્ટ્રધ્વજ એકદમ ફ્રેશ હોવો જોઈએ.
બરાબર. જી જી,
એ પ્રકારનો જ રાષ્ટ્રધ્વજ આપણે ફરકાવી શકીએ છીએ. અને બીજો નિયમ એ છે કે જ્યારે જે દાંડી ઉપર તમે રાષ્ટ્રધ્વજ ફરકાવો છો એમની હંમેશા જમણી બાજુમાં જ રાષ્ટ્રધ્વજ ફરકાવવો જોઈએ.
બહુ સાચી વાત. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. અને બીજો એક બહુ સરસ વાત નોંધપાત્ર એ છે કે આપણે ઓલિમ્પિકમાં કે મોટા રમોત્સવમાં કે ક્રિકેટના વર્લ્ડ કપમાં જ્યારે આપણે જીત મેળવીએ, કોઈ ચંદ્રક મેળવીએ, ત્યારે ખેલાડીઓ તિરંગો ઓઢે છે.
હા હા, ખભા પાછળ,
પણ આમાં ધ્યાન રાખવા જેવું એ છે કે કમરની નીચે તમે આ ધ્વજ લઈ જઈ શકતા નથી.
બિલકુલ. અને નિયમસર એક બીજો એવો પણ છે કે આ રાષ્ટ્રધ્વજનો ઉપયોગ કોઈ વસ્તુને લપેટવામાં, કોઈ વસ્તુને ઉપર રાખવામાં, એનું પેકિંગ કરવામાં, ઇવન તમે રાષ્ટ્રધ્વજના સ્વરૂપમાં ત્રણ કલરનું કપડું પણ નથી પહેરી શકતા, એવો નિયમ છે.
ના, અંદર કોઈ વસ્તુ નહીં. બરાબર, ઓકે. જી જી જી. બહુ, એટલે આ બહુ મહત્વની છે ને. આમ છતાં પણ આપણે ત્યાં પ્લાસ્ટિકના ઝંડા બને છે, બહુ દુઃખની વાત છે. રોડ ઉપર, જાહેર રસ્તાઓ ઉપર વેચાતા હોય છે.
હા,
આ પણ બંધ થવું જોઈએ. સરકાર અને લોકલ ગવર્મેન્ટ જે હોય છે, સ્થાનિક સંસ્થાઓ સ્વરાજની, એની સામે ક્યારેક પગલાં પણ લે છે. પણ આપણી પણ ફરજ છે કે આપણે આવા પ્લાસ્ટિકમાંથી બનેલા ધ્વજ કદી ખરીદવા ન જોઈએ.
ધ્વજનો ઉપયોગ ન કરવો જોઈએ. પણ સાથે બીજી બે ત્રણ બાબતો પણ રાષ્ટ્રધ્વજના સંદર્ભમાં સર એવી છે કે રાષ્ટ્રધ્વજ માનો કે કોઈ પણ રીતે ફાટી ગયો હોય, તૂટી ગયો હોય, જર્જરિત થઈ ગયો હોય, તો એમનો નિકાલ કઈ રીતે કરવો, એના માટેની પણ ધ્વજ સંહિતાની અંદર એમના નિયમો છે.
ઓકે ઓકે,
માનો કે રાષ્ટ્રધ્વજ છે એ ફાટી ગયો છે કે જર્જરિત થઈ ગયો છે, તો એને તમે કચરામાં નથી ફેંકી શકતા.
બરાબર
એના માટે નિયમ એવો છે કે કોઈ પણ રાષ્ટ્રધ્વજને જ્યારે તમારે નિકાલ કરવો છે તો તમારે એકાંતમાં જઈને કાં તો એ રાષ્ટ્રધ્વજને તમે અગ્નિ આપી શકો છો, એને સળગાવી શકો છો, પણ જાહેરમાં નહીં.
બરાબર.
એ જ વસ્તુને જો તમે જાહેરમાં કરો તો એ ગુનો બની જાય છે.
તો એ ગુનો બને છે. હા,
પણ જ્યારે જરૂરત પડે ત્યારે તમે એકાંતમાં એ રાષ્ટ્રધ્વજનો આવી રીતે નિકાલ કરી શકો છો અથવા એને દફનાવી પણ શકો છો કે જમીનમાં ખાડો ગારો, એક બોક્સમાં પેકિંગ કરો રાષ્ટ્રધ્વજનું અને બોક્સને તમે જમીનની અંદર દફનાવી દો.
બરાબર
આ બે રીતે આપણે રાષ્ટ્રધ્વજનો નિકાલ કરી શકીએ છીએ.
બરાબર.
અત્યારે આપણે આમ બધા લોકો જોઈએ છીએ કે બધા લોકોને એવું છે કે હવે રાષ્ટ્રધ્વજ ગમે ત્યાં ફરકાવી શકાય, પણ સર હકીકત એ છે કે ગાડી ઉપર રાષ્ટ્રધ્વજ આજની તારીખે પણ ફરકાવી કાયદાકીય રીતે નથી ફરકાવી શકાતો.
જી જી. નથી. ઓકે ઓકે.
એ ગાડી ઉપર માત્ર રાષ્ટ્રધ્વજ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, ઉપપ્રધાનમંત્રી, ઉચ્ચ ન્યાયાલયના વડા અને રાજ્યસભા, કેબિનેટ મંત્રી, આ લોકોની કક્ષાના જે વ્યક્તિઓ છે, જે સરકારી ઉચ્ચ પદ પર છે, આવા જ લોકો રાષ્ટ્રધ્વજ પોતાની ગાડીમાં નિયમાનુસાર રાખી શકે છે.
જે સરકારી પદ ધરાવે છે. બરાબર
અને એ લોકો પણ જ્યારે ગાડીમાં રાષ્ટ્રધ્વજ લગાવે છે ત્યારે એના પણ નિયમો છે કે તમે ગાડી ચલાવતા હો તો હંમેશા તમારો રાષ્ટ્રધ્વજ છે એ જમણી બાજુ જ લગાવવો જોઈએ.
બરાબર. ઓકે. બરાબર
માનો કે કોઈ વિદેશના બીજા કોઈ વ્યક્તિ 15મી ઓગસ્ટે આપણે ત્યાં આવ્યા, એમની ગાડી બરાબર આપણી બાજુમાં જ ચાલે છે, તો આપણો તિરંગો આપણી ગાડીમાં જમણી બાજુ હોવો જોઈએ અને વિદેશના જે કોઈ પણ મહાન વ્યક્તિ હોય જે આપણા કાર્યક્રમમાં આવી હોય એમની ગાડીમાં એમનો તિરંગો હોય, પણ એ ડાબી બાજુમાં હોય.
બરાબર બરાબર.
આ નિયમ છે.
ક્યા બાત હે. આ બહુ ઝીણી ઝીણી વિગતો છે, પણ આ જાણવાની ને સમજવાની જરૂર છે.
<laughs>
ઝંડો જ્યારે ફરકાવતા હોય છે આમ, ત્યારે એનો કોઈ નિયમ હોય છે ખરો?
જી હા, બિલકુલ સર.
જી.
ઝંડો જ્યારે ફરકાવતા હોય ત્યારે એક નિયમ એવો છે કે કોઈ પણ જગ્યાએ જ્યારે તમે રાષ્ટ્રધ્વજ, માનો કે કોઈ કાર્યક્રમમાં કે તમે કોઈ કાર્યક્રમમાં તમે રાષ્ટ્રધ્વજને તમારા હાથમાં રાખીને ફરકાવો છો, ત્યારે તમારી મુદ્રા છે સાવધાનની હોવી જોઈએ.
ક્યા બાત હે, વાહ.
સાવધાનની મુદ્રામાં જ તમે રાષ્ટ્રધ્વજ ફરકાવી શકો છો. બંને પગ ભેગા હોવા જોઈએ, તમારું મસ્તક ઉન્નત હોવું જોઈએ અને તમારા હાથમાં ઊંચાઈ પર રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો છે, એને તમારી કમરથી નીચે નથી ફરકાવી શકતા.
બરાબર. વાહ. બરાબર
ઇવન જ્યારે આપણે રાષ્ટ્રગીત ગાન કરીએ છીએ સર, ત્યારે રાષ્ટ્રગીત ગાન કરતી વખતે પણ બે ત્રણ બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે કે ઘણી વખત આજની સંદર્ભમાં હજી લોકોને એ વસ્તુનો ખ્યાલ નથી શાયદ કે ટોપી પહેરવી કે ન પહેરવી, ટોપી પહેરીને સલામી આપી શકાય કે ના આપી શકાય.
બરાબર
પણ ધ્વજ સંહિતામાં સ્પષ્ટ લખેલું છે કે આમ નાગરિક કોઈ પણ વ્યક્તિએ ટોપી પહેરીને રાષ્ટ્રધ્વજને સલામી આપી શકતી નથી.
બરાબર.
માત્ર સૈન્ય, અર્ધસૈનિક દળ અને એમના વડા અને જે મહત્વપૂર્ણ વ્યક્તિઓ હોય, જે સરકારી પદ ઉપર હોય અને જેમને તિરંગો ફરકાવવાનો છે, માત્ર એવી જ વ્યક્તિએ ટોપી પહેરી અને રાષ્ટ્રધ્વજને સલામી આપવાની હોય છે.
ઓકે. બરાબર. Okay okay.
બાકી કોઈ પણ વ્યક્તિએ ટોપી પહેરવાની પણ જરૂર નથી. અને જ્યારે તમે રાષ્ટ્રધ્વજને સલામી આપો છો ત્યારે તમારી સાવધાનની મુદ્રા હોવી જોઈએ. તમારો હાથ, જમણો હાથ છે એ એમને સલામી આપે છે.
જમણો હાથ જ, બરાબર બરાબર.
આપણી બધી જ પાંચે પાંચ આંગળીઓ એકી સાથે હોવી જોઈએ, પાંચેને એકબીજા સાથે મળેલી હોવી જોઈએ અને સાવધાનની મુદ્રામાં જ આપણે રાષ્ટ્રધ્વજને સલામી આપવી જોઈએ.
આગળ એક સાથે. બરાબર.
જય હિન્દ અને વંદે માતરમનો નારો ત્યારે આપણે લગાવવો.
બહુ સરસ. એટલે આ આમ સામાન્ય ધ્વજ છે એમ સમજીને આપણે કેટલીક બાબતોને અવગણીએ છીએ, પણ એવું નથી.
હા,
આ ધ્વજ સંહિતા છે અને એના અનેક નિયમો છે, એ આપણે એક પ્રજાજન તરીકે, દેશના નાગરિક તરીકે પાળવા જ જોઈએ. આ બહુ મહત્વની બાબત છે. તિરંગો એ આપણા દેશની શાન, આપણું ગૌરવ છે અને એનું ગૌરવ, એનું સન્માન જળવાય એ રીતે તિરંગાનું સ્થાપન થવું જોઈએ, એ જ રીતે એનો નિકાલ થવાની પણ વિધિઓને આપણે અનુસરવું જોઈએ.
સર, એમને જ્યારે એ રાષ્ટ્રધ્વજને સલામી આપીએ, કાર્યક્રમ પૂરો કરીએ આપણે, ત્યારે જ્યારે રાષ્ટ્રધ્વજ ઉતારવામાં આવે ને એના પણ નિયમો છે.
જી, ઓકે,
અને એમાં એવું છે કે જ્યારે તમે રાષ્ટ્રધ્વજને ઉપર ચડાવો છો ત્યારે ખૂબ ઝડપથી ચડાવવાનો, એકદમ તેજીથી.
બરાબર, જી,
પણ જ્યારે ઉતારો છો ત્યારે ધીરે ધીરે સોફ્ટલી ઉતારવાનો છે.
વાહ.
અને જ્યારે એને ઉતારો છો ત્યારે એમને કઈ રીતે સાચવવો એની પણ ધ્વજ સંહિતામાં ઉલ્લેખ થયેલો છે કે ઘડી કેવી રીતે કરવી, કે ગ્રીન કલર અને કેસરી કલર, આ બંને કલરને પહેલા વાળવાના, એને પાછળના ભાગમાં વાળવાના, પછી વ્હાઇટ કલર ઉપર જે અશોક ચક્ર છે એમને વાળવાનું, અને છેલ્લે જ્યારે તમે ધ્વજને ગળી વાળો છો ત્યારે અશોક ચક્ર દેખાય એ જ રીતે ધ્વજને ગળી વાળી અને વ્યવસ્થિત રીતે કોઈ પણ જગ્યાએ નુકસાન ન થાય એવી જગ્યાએ તમે રાષ્ટ્રધ્વજને સાચવીને રાખી શકો છો.
એની ઘડી કરવાની પણ વિધિ. જી, એ રીતે. ક્યાં વાત.
ગમે તે જગ્યાએ રાષ્ટ્રધ્વજને રાખી પણ નથી શકતા.
અને રાષ્ટ્રધ્વજ આપણે ઊંધો પણ નથી ફરકાવી શકતા.
હા હા
ઘણા ભૂતકાળમાં આવા કેટલાક વિવાદો પણ થયા છે, એટલે આનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ.
હા હા.
આવતીકાલે 15 ઓગસ્ટ છે અને દરેક શાળા કોલેજમાં, સરકારી કચેરીઓમાં, સંસ્થાઓમાં જ્યારે ધ્વજવંદન થાય ત્યારે આટલી બાબતો તમારે ધ્યાનમાં રાખવી જોઈએ અને એ રીતે ધ્વજ ફરકાવી અને એને સલામી કરવી જોઈએ.
એ બાબતો તો ઘણી બધી છે. ઘણી બધી બાબતો એવી છે કે નાનામાં નાની બાબતની રાષ્ટ્રધ્વજ લહેરાવતી વખતે કે એનું સન્માન કરતી વખતે એની ધ્વજ સંહિતામાં એટલા બધા નિયમો છે, ત્યારે આપણને ખબર પડે કે આ રાષ્ટ્રધ્વજનું ગૌરવ શું છે ને એના માટે આપણે કઈ રીતે જાગૃતિ લાવી શકીએ છીએ.
<laughs> ધ્યાન રાખવું જોઈએ. બહુ સરસ, બહુ સરસ. યશવંતભાઈ, તમે karuna talksમાં પધાર્યા અને આપણા રાષ્ટ્રધ્વજ વિશે આટલી રસપ્રદ વાત કરી, ખાસ કરીને ધ્વજ અંગેના જે નિયમો છે એ બતાવ્યા. નવી પેઢીને આમાંથી ઘણું જાણવાનું મળ્યું હશે અને મને લાગે છે ઘણીવાર ઘણી જગ્યાએ સંસ્થાગત રીતે પણ ધ્વજ ફરકાવવામાં જે ભૂલો થાય છે એ ભૂલો આ બાબતોને ધ્યાનમાં રાખીએ તો એ નિવારી શકાય અને આપણા રાષ્ટ્રધ્વજનું પૂરેપૂરું સન્માન પણ જળવાય.
જી,
યશવંતભાઈ, તમે બહુ રસપ્રદ રીતે સરળતાથી વાતને રજૂ કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
જય હિન્દ, વંદે માતરમ.
Vande Mataram.